Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને આજે હનુમાન જયંતિ છે, તો પહેલાં તો બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. સદાય તમારા પર હનુમાનજીની કૃપા વસતી રહે એવી મારી હનુમાન દાદાને પ્રાર્થના છે. અને સાનુબેને નખ રંગી લીધા છે, બતાય આમાં, બતાય તારા નેલ. અંધારું આવે છે. એમને આમ કઈ આમ આમ મમ્માએ રંગી લીધા છે, સાનુએ રંગા. આમ થોડાક નજીક લઈ જા. જો, સાનુએ નખ રંગી લીધા છે, આમાં સિલ્વર કલરના અને આમાં રેડ કલરના. એને નખ રંગવાનો બહુ શોખ. એટલે સાનવી મંદિરે ગઈ હતી કા? મંદિરે ગઈ હતી ને? કયા કયા મંદિરે ગઈ હતી કે તો? હે, કોની પાસે ગઈ હતી? હનુમાન દાદા પાસે. હે, પછી પૈસા નાખવા.
પૈસા નાખતા.
પછી તો ભગવાન પાસે શું માંગ્યું તો કે? ભગવાનને શું કીધું? મને ડાય કરી દેજો એમ? હે, ગુડ ગર્લ કરી દેજો એમ કીધું ભગવાનને? શું કીધું?
મેં પૈસા આપી હતા.
હા, પણ પૈસા તો નાખવાના જ હોય, પણ તે ભગવાનને કીધું હું એ તો કે? હે
માદામાં છો.
હે,
માદામાં છો.
મજામાં છો એમ, ઓકે. પછી બીજું શું કીધું? હે, બોલ.
અપાક.
મને ગુડ ગર્લ બનાવી દેજો એમ કીધું ને તે? હું ગાંડી છું હાવ એમ કીધું તું? હે ગાંડું. અને આજે અમારે ત્યાં નીચે ફ્રી શરબત વિતરણ છે ને, એટલે માંડવો નાખ્યો તો કીધું છે સાનવીને કીધું કે હનુમાન બાપા આવવાના છે ત્યાં એમ. એટલે સાનવી છે ને હનુમાનથી બહુ બીવે, એટલે એને બીવડાવી હતી કે સાનવીને કીધું હનુમાન બાપા આવવાના છે ને સાનવીને લઈ જવાના. સાનવી ખાય નહીં ને એટલે કા પછી આવ્યા હતા નીચે હનુમાનજી. એ ગઈ ને કે હનુમાનજી તો નહોતા. મેં કીધું એ એને મમ્મીને ઘરે ગયા હતા અત્યારે, હું હમણાં આવી ત્યારે હતા, હવે આવવાના છે. સાનવી ખાય નહીં ને એટલે તોફાન કરે, એટલે બધા છોકરાને લઈ જાય. તમારા છોકરા ખાતા ન હોય ને તોય મને કહેજો, હું અહીંથી હનુમાનજીને મોકલીશ. ઓ ફ્રેન્ડ્સ, સાનુબેન કાંઈ ખાતા જ નથી કા. બીજું આજે શું કહેવાનું હતું આપણે બધા મિત્રોને? મમ્મીનું ઓલું તેલ આવી ગયું છે, મગાવ્યું હતું એ, તો હાલો આપણે ઓપન કરવાનું છે, કેવું છે એ તેલ. મમ્મીએ એક બોટલ યુઝ કરી છે અને એમાં એને મમ્મીને પગ દુખતા ને તો ઘણી રાહત છે, ઘણો ફેર પડી ગયો હતો, એટલે મમ્મીએ પાછી બીજી બોટલ એ મગાવી છે. હું હમણાં ઓપન કરું છું, પહેલાં લઈ લઉં. તો જુઓ મિત્રો, આ છે એમેઝોનમાંથી તુષારે ઓર્ડર કર્યો હતો અને એક બોટલમાં મગાવી હતી પહેલાં, જોવા કીધું ફેર પડે છે કે નહીં. પછી મમ્મી કે ફરક છે અને બોટલ પૂરી થવા આવી છે, તો તુષારે કાલ પાછો સાંજે ઓર્ડર કરી દીધો હતો બે દી પહેલાં, તો અત્યારે બોટલ આવી ગઈ છે. હું તમને બતાવું, કોઈને પગને એવું દુખતું હોય તો તમે આ બોટલ યુઝ કરી શકો. આ બોટલ એવી છે, આ તેલ ચોપડે ને એટલે એને ધુવાડા નીકળે, પણ એમાં જો લખેલું છે ફોસ્ફરસ, આ ફોસ્ફરસની બોટલ આવે, એમાં લખ્યું છે રોગન ફોસ્ફરસ એનું નામ છે, તો તમને દેખાડું. અને जोड़ों के दर्द, चोट, मोच और शारीरिक दर्द के लिए अति आरामदायक है, लाभ लाभदायक है, कमजोर हड्डियों को शक्ति प्रदान करता है। તો આ બોટલ સારી છે, એમેઝોનમાંથી એમેઝોનમાંથી તમે ઓર્ડર કરી શકો છો.
અને વધુ માહિતી જોતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં સવાલ પણ પૂછી શકો છો, હું તમને આના વિશે વધારે માહિતી આપીશ. તો ચાલો મિત્રો, મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. પણ એ પહેલાં નવા હોય ચેનલ પર તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સાથે મારા વિડીયો ગમતા હોય તો લાઇક કરજો અને શેર કરજો. મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો મિત્રો, બાય.